નીચે,
હા હા,
એની કિંમત પાંચ હજાર થી લઈને દસ હજાર રૂપિયા સુધી છે.
બરોબર.
હા, અને ઓગણીસો કોપર નિકલ પચીસ પૈસા ઓગણીસો ને નેવ્યાસી
ઓગણીસો નેવ્યાસી.
નેવ્યાસી
હા હા
હૈદરાબાદ આવે, સ્ટાર આવે,
હા,
જેની કિંમત એ હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પાંચ હજાર રૂપિયા સુધી.
બરોબર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અને આજે એક આપણે પ્રકાશભાઈ છે સુરતથી, તેઓ ડીલર છે અને તેઓ સિક્કાને ખરીદે છે, બરોબર. તો મિત્રો વિડીયો પૂરો જોજો, તો આની અંદર તમને બધી માહિતી મળવાની છે. તેઓ ભાઈને કયા કયા સિક્કા જોતા છે અને કયા મિન્ટ આવે, કઈ સાલના, કઈ મિન્ટના અને રૂપિયા પાવલી આઠના, બરોબર, એવા બધા સિક્કા જોઈએ છે. પણ વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી કરીને તમારે મને ફોન કરવાનો ન રહે ખોટે ખોટું અને ખોટા ખોટા ડિસ્ટર્બ કરવાનું ન રહે. આ વિડીયોમાં જ તમને ખબર પડી જાય કે આ ભાઈને કેવા કેવા સિક્કા જોઈએ છે મિત્રો. અને આ સિક્કાની માહિતી અત્યારે આપવાની એટલી જ છે કે ભાઈ તમે બધાએ કોલ કરો છો અને લાગત સિક્કા એક જ વ્યક્તિને ન લેવાય, બધા સિક્કા નોખા નોખા વ્યક્તિને લેવા હોય. જે વ્યક્તિને જે સિક્કા જોઈએ એ જ હોય તો લે, બાકી બહુ ભંગાર કોઈ ભેગો કરે નહીં, બરોબર. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમને તમારી મહેનત કરવામાં અમને મજા આવે કે આપણે આ સબસ્ક્રાઈબરોની મહેનત કરવી છે સિક્કા વેચાવા માટે, તો આપણે તે અમને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો એટલે ઉત્સાહ અમારા જાગે અને મિત્રો અમને સારું લાગે. તો આ પ્રકાશભાઈ છે, તેઓનો કોન્ટ્રાક્ટ હું કરાવીશ, પણ તમારી પાસે જો એમાંથી વસ્તુ હોય તો, અને એમાંથી ન હોય બીજું કાંઈ હોય તો જાહેરાત મૂકવી હોય તો જ પણ મને કોલ કરજો, અને બાકી મને ખોટા કોલ ન કરશો, મારે ખરીદવા નથી, બરોબર. હું નથી ખરીદતો, પણ હું તો એક જાહેરાત મૂકીને આવા ભાઈનો આપણે કોન્ટ્રાક્ટ થાય, આ પ્રકાશભાઈ રહ્યા એનો જાહેરાત મૂકીથી કોન્ટ્રાક્ટ છો, તો આપણે એવી રીતના કોન્ટ્રાક્ટ કરીએ છીએ. હાસા બાયરનો કોન્ટ્રાક્ટ કરીએ છીએ, ફ્રોડનો કરતા નથી. અને બીજા બધા જે કાંઈ વિડીયા મૂકે એવોનો નંબર ન મૂકે, એનો કોન્ટેક્ટ નંબર ન હોય, કમેન્ટમાં બંધ હોય, કોન્ટેક્ટ નંબર ન હોય, એટલે માણસ ખોટો છે, ખોટા વ્યૂઝ માટે કરે છે, બરોબર. નકર તો એવોનો કોન્ટેક્ટ નંબર, આ મારો કોન્ટેક્ટ નંબર મેં આપેલો છે, તો એ ભાઈનો કોન્ટેક્ટ નંબર જો વેચાવતો હોય અને હાસા વિડીયા બનાવતો હોય તો ભાઈનો કોન્ટેક્ટ નંબર હોવો જોઈએ. તો આ વિડીયોમાં મારે પ્રકાશભાઈને વાતચીત થઈ, તેઓને કેવા સિક્કા જોતવા છે એ આ વિડીયોમાં તમને જોવા મળશે. તો વિડીયો પૂરો જોઈ લેજો અને વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હેલો,
હાલો,
શું કરો ભાઈ અલ્પેશભાઈ?
હા, જોવો ને, બસ બેઠા છે ભાઈ, વરસાદ બહુ છે અને કઈ.
હમ અહીંયા એમ જ છે.
હમ, તમારે વરસાદ છે?
એટલે બહુ છે ભાઈ.
છે, અમારે આ વરસાદ જોવો ને કઈ હક લેવા દેતો નથી ભાઈ.
આગળ તમારો વિડીયો જોતો હતો તો હું આ અલ્પેશભાઈ ને ચાલુ થઈ ગયું લાગે આ બધાના ફોન આવવાનું.
હા,
બહુ ફોન આવતા હોય છે.
અરે ફોન આવે એટલે ગજબ ના ભાઈ આવે, સમજ્યા?
એ તમને કામ ના કરવા દે, સમજી ગયા?
હા, પણ મેં પછી છે ને ટાઈમ આપી દીધો છે ને, ઈ આ કાર્ડ છે ને સાયલેન્ટ રાખો પછી આખો દી.
એટલે એ તો એમ જ ને, આપણે પછી કામ કરવાનું હોય.
હા હા, આમાં ક્યાં પછી.
એને જવાબ દેવામાં છે ને આપણે ઊભા ના થાય, એ બધાને કરોડો રૂપિયાની લાલચ હોય, સમજી ગયા?
ના ભાઈ, એને આ બધા આ સોશિયલ મીડિયામાં જે કે બધી ખોટે ખોટી લાલચ આપીને માણસોના મગજ કઈ રીતના કરી નાખ્યા છે ને.
હમ એટલે માણસ એ પૈસાની લાલચમાં બધા ફોન કરે.
હા,
બાકી આગળ તમે એને હકીકત જણાવો કે ભાઈ એક રૂપિયાના પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા, એટલે ફોન કરતા બંધ.
અલા ભાઈ સમજો, આ માણસો એ આપણે હું તો નકર મીડિયાની અંદર એ જ સલાહ આપું છું હો.
હમ.
કોઈ કોઈ લાખો ને કરોડો ને એવું નથી આવતું તોય કોઈ માણસો એમ કે તમ તાર જાહેરાત ચડાવવાનો. પણ એક ટૂંકમાં શું છે, માણસોને એમ છે કે આ આ આ પૈસા વેચવીને એટલે કરોડોપતિ થઈ જાય, સમજ્યા?
એમ. હું તમને અમુક સાઇલ આપું ને
હા હા
પચીસ પૈસામાં અને એક રૂપિયા ને પચાસ પૈસામાં, તમને કોઈ પણ ના ફોન આવે ને તો એને તમારે કહેવાનું કે આ સાઇલના તમારી પાસે હોય ને તો મને એના ખાલી ફોટા મોકલો.
હા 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 હા, બરોબર બરોબર, સારું.
બરાબર? એટલે એમાં કિંમતી ડેટ આવે છે જે માણસ પાસે નીકળે હકીકતમાં.
હા, હોય હોય, હા
બરાબર? જે નાના માણસ પાસે નીકળે જેની દસ હજાર પંદર હજાર કિંમત હોય.
હા, બસ એવો હોય કદાચ.
બરાબર? એટલે એવા હું તમને દસક coin આપું ને તો જો કોઈ તમને કોલ કરે, જો જેના નસીબમાં હોય બે પાંચ coin નીકળે તો પચીસ ત્રીસ હજાર એનો ફાયદો થાય ભાઈ.
હા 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 હા, વાંધો નહીં, આપો.
બરાબર?
હા
એટલે હું તમને જે આપું એ તમે લખવું હોય તો લખી લેજો, તો તમને ખ્યાલ આવે કે ભાઈ આ પચાસ પૈસામાં આ ડેટ વેલ્યુબલ છે, પચીસ પૈસામાં પચીસ પૈસામાં આ ડેટ વેલ્યુબલ છે.
હા હા હા, તે વાંધો નહીં, બોલો ને આપણે. હા હા, બોલી દો ને એટલે આપણે એમાં આમાં શરૂ જ હોય, રેકોર્ડિંગ થઈ જાય આપણે, એમાં કઈ લખવા, હા, લખવાનું ન હોય.
એવું છે એમ ને? જો પચીસ પૈસામાં ઓગણીસો એસી આવે ને બોમ્બે મિન્ટ,
હા, ઓગણીસો એસી, હા.
હા, જેની કિંમત દસ હજાર થી લઈને ત્રીસ હજાર રૂપિયા સુધી અત્યારે માર્કેટ વેલ્યુ છે.
બરોબર બરોબર.
હા, પચીસ પૈસા ઓગણીસો એસી બોમ્બે મિન્ટ.
હા,
પછી પચીસ પૈસામાં ઓગણીસો ત્રાણું આવે,
બરોબર બરોબર, ઓગણીસો ત્રાણું.
ગેંડા સાહેબ પાવલી કહીએ ને આપણે સ્ટીલમાં, એમાં ઓગણીસો ત્રાણું અને હૈદરાબાદ સ્ટાર આવે એમાં નીચે,
હા હા હા,
એની કિંમત પાંચ હજાર થી લઈને દસ હજાર રૂપિયા સુધી છે.
બરોબર.
અને ઓગણીસો કોપર નિકલ પચીસ પૈસા ઓગણીસો ને નેવ્યાસી
ઓગણીસો નેવ્યાસી.
નેવ્યાસી
હા હા.
હૈદરાબાદ આવે, સ્ટાર આવે,
હા.
જેની કિંમત એ હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પાંચ હજાર રૂપિયા સુધી.
બરાબર બરાબર.
એટલે આ પચીસ પૈસામાં આ એટલી વેલ્યુબલ છે.
હા.
પછી પચાસ પૈસામાં ઓગણીસો સત્તાવન
ઓગણીસો સત્તાવન.
અને ઓગણીસો ઓગણસાઠ,
હા હા.
આ બેયની કિંમત પચીસ હજાર રૂપિયા સુધી છે.
છે બરોબર.
બરાબર.
હા.
પછી પચાસ પૈસામાં આવે ઓગણીસો છ્યાસી બોમ્બેની,
ઓગણીસો છ્યાસી બોમ્બે મિન્ટ.
હા, એની કિંમત બે હજારથી લઈને પાંચ હજાર સુધી છે.
બરોબર બરોબર.
પછી એમાં ને એમાં આવે ઓગણીસો અઠ્યાસી
હા.
નોઈડા મિન્ટ, ગોળ મીંડું હોય, એની કિંમત એ પાંચ હજારથી લઈને પંદર હજાર સુધી છે.
હા, નોઈડા. બરોબર.
એવી રીતે એક રૂપિયામાં આવે ઓગણીસો એકાણું નોઈડા મિન્ટ, જેની કિંમત દસ હજારથી લઈને ત્રીસ હજાર સુધી છે.
હા. ઓગણીસો એક. હા. બરોબર બરોબર.
પછી ઓગણીસો બ્યાસી
હા.
એની કિંમત હજાર સુધી છે.
કેટલી?
પાંચ થી પચીસ, ઓગણીસો બ્યાસી
હા હા, ઓગણીસો બ્યાસી ની પાવલી કે રૂપિયો?
રૂપિયો રૂપિયો
હા, ઓગણીસો બ્યાસી. હા.
પણ એ છ ગ્રામ નો ઓલો મોટો આવે ને આઠ ગ્રામ નો એ નહીં,
હા હા, છ ગ્રામ. હા.
છ ગ્રામ નો એમાં બે coin આવે, એક આઠ ગ્રામ નો આપડે ડબ્બુ coin છે ને એ નહીં, છ ગ્રામ નો આવે.
હા હા, એ તો એ તો ખબર પડી ગઈ. હા.
બરાબર. છ ગ્રામમાં ઓગણીસો બ્યાસી બોમ્બે મિન્ટ, એ સિંગલ મિન્ટ જ છે, એની કિંમત પાંચ થી પચીસ છે.
હા. હા. બરોબર બરોબર.
અને એક રૂપિયામાં વેલ્યુબલમાં વેલ્યુબલ આપણે સરકાર તરફથી નીકળે ને એમાં બ્રિટિશ વખતમાં નહીં, ઓગણીસો ત્ર્યાસી,
હા.
એમાં હૈદરાબાદ આવે,
હા.
એની કિંમત એ પચાસ હજાર થી લઈને દોઢ લાખ રૂપિયા.
ઈ તો છ ગ્રામમાં ને?
હા
ઈ છ ગ્રામમાં ને?
હા, છ.
હા હા.
આ ફોટા વિનાના સિક્કામાં એટલા વેલ્યુબલ છે.
બરોબર બરોબર.
પછી બીજા ફોટા વાળામાં છે એ પાછા એમાં તો શું છે કે અલગ અલગ ના ફોટા આવે, એમ અલગ અલગ આવે, એની માહિતી પાછી આપણે અલગ દઈએ કે પણ આ તમે ફોટા વિનાના આટલા સિક્કા તમે કોઈ પણ કહો ને કે ભાઈ આ રીતના હોય,
હા હા ભાઈ, એ તો હમ. હમ હમ ફોટા વગરના એમ.
ફોટા પાડીને મોકલો, તો એમાંથી બે બે પાંચ ના ભાગે જો કદાચ નસીબ નીકળે.
હા હા, ભાઈ આપડે તો શું છે, સેવા કરી કોકને નીકળે.
હમણાં ત્રણ દી ઓલપાડ ગયો હતો સુરતમાં,
હા હા.
ત્યાંથી એક કંઈક છ હજારનું કંઈક ખીલર હશે એની પાસે, એમાંથી બે coin જ નીકળ્યા હોય, એક ઓગણીસો સત્તાવન ની આઠાની નીકળી
હમ હમ. બરોબર.
અને એક ઓગણીસો નેવ્યાસી ની પાવલી નીકળી.
હમ હમ, નેવ્યાસી.
હા, એ બે ના મેં પચીસ હજાર રૂપિયા રોકડા કેસે કેસે.
હા હા.
હું હા ભાઈ, એ તો એમ જ હોય ને, જે જોતું હોય તમારે લેવાનું હોય તો એ તો વાંધો નહીં.
ના લીધું, આપણે જે જોતું હોય એ લેવાનું હોય. આપણે બાકી બાકી ભંગાર ને કઈ ભેગો ના કરવાનો હોય, બરાબર છે.
ના ભાઈ, એના તો જે ભાઈ વેલ્યુબલ હોય એ જ લેવાય ને, કઈ પૈસા તો આપવાના હોય એટલે સારું.
આપણે ખાલી આપણે બે પાંચ coin જ લેવાનો હોય, જે આપણે જે વેલ્યુ આવતી હોય એ જ લેવાના હોય, બાકી આપણે વધારે ના લેવાનું.
હા
અને આ લોકો જે આપણે ગુજરાતી લોકો હમણાં વિડીયા બનાવવા માંડ્યા છે ને ફ્રોડ કરવા, એ લોકો એના વ્યુઅર્સ વધારવા માટે કરે છે, બીજું કઈ છે નહીં એમાં.
હા. હમ હમ.
બાકી એ કોઈ આરબીઆઈ નું ફોર્મ ભરવાનું નથી કહેતા, પણ એ એના વ્યૂ વધારવા માટે, જેનાથી માણસો જોઈ.
<laughs> પણ એમાં શું છે મયુરભાઈ, સલાહ
મયુરભાઈ નહીં, મારું નામ છે ને પ્રકાશભાઈ છે ભાઈ.
પ્રકાશભાઈ, હા બરોબર બરોબર. એમાં
તમે મહેશભાઈ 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 વાલી ખેરે કયો છો પણ કયો ઈ.
બરોબર. પ્રકાશભાઈ, એમાં શું છે, હું મારું એમ કહેવાનું, આ યુટ્યુબરો જે રહ્યા ને એને એમ કહેવાનું છે, જે સલાહ બને એટલી હાચી આપો, તો એમાં તમે ખોટી આપો ખાસી આપો ફેર શું પડવાનો?
હમ હમ અને હાસી સલાહ આપો ને તો તમારે એમાં હાલે, અને બીજા નંબરમાં માણસોને હાસી માહિતી મળે. એક આપણી આ ધરોહર છે, આ છે ને આપણી એક ધરોહર છે, આને સાચવવી જરૂરી છે.
હા હા હા, બરોબર છે એમ. બરોબર છે, હા, એમ સાચી સલાહ જે કાંઈ હોય આપો તમે, એમ તમારે તોય એ તો જે વ્યૂઝ આવવાના છે એ આવવાના જ છે, ખોટી આપો કોઈ હાચી.
અને અને ભાઈ આમ જો મારી વાત સાંભળો, પબ્લિક એવું છે જે ફ્રોડ લોકો હોય ને એને કરોડો લોકો જોઈ છે, સમજી ગયા તમે?
હા
અને સાચા માણસને તમારે જોઈ એના વ્યુઅર્સ ન હોય, કારણ કે ઈ ઈ એને લાલચ નો આપતા હોય ને.
બરોબર, હા. એ વાત હાચી.
આ પબ્લિક ને અત્યારે શું છે કે લાલચ જોતી જોઈએ.
લાલચ. હા, એ વાત તમારી રાઈટ છે ભાઈ.
અટાણે ઓલા લોકો પીરસે છે ને એમાં એનો કઈ વાંક નથી, જેવું માણસને જેવું જોઈએ એવું પીરસે છે.
હા હા, બરોબર છે.
અરે જમવાનું ભાવે ઈ ખાય.
હા
એમ કે જેમ કે આપણે આ ભારતમાં દારૂ મળે છે ને પાણી મળે છે, પણ જે પીવા તો દારૂ જ પીવાના છે.
હા હા, બરોબર છે ને ભાઈ, એ તમારી લાખ રૂપિયાની વાત છે.
આપણે ખબર જ છે કે આ ખરાબ છે, પણ એ પી છે એને તો એ બેસ્ટ લાગે છે ને.
હા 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 હા.
એટલે એ એનો કોઈ ઈલાજ જ નથી. એટલે જેને લાલચ છે એ તો લાલચ લાલચના જ વિડીયા જોવાના છે.
સાચું છે, એ વાત સાચી.
અને એ તો એમાં એને એના નંબર નો આપ્યો હોય ને ફોન નો ઉપાડતો હોય તો એની માટે લાખો કરોડો તો ફોન કરે એને.
ના કરે છે ને ભાઈ.
એટલે કારણ કે એને શું છે કે જલ્દી મને પાંચ લાખ દસ લાખ મળી જાય, પણ ભાઈ મહેનત વિના નથી મળતા.
હા હા,
એમ કોઈ વસ્તુ ન હોય, કિસ્મતમાં અમુક નીકળી જાય, તમારા કિસ્મતમાં હોય, તમે કલેક્શન ભેગું કર્યું હોય તો અમારા જેવા કલેક્ટરોને કંઈક પસંદ આવી જાય તો અમે પચાસ હજાર ની લાખે આપી દઈએ, પણ એ અમને પસંદ આવી જાય ને દુનિયામાં ઓછી વસ્તુ એની કિંમત હોય,
બરાબર બરોબર છે, વાત સાચી. હા, જે એ વાત સાચી, જે દુનિયામાં ઓછું છે એને માર્કેટ
એની કિંમત હોય. બાકી જે ગલિયા ગલિયા મળે એની કઈ કિંમત હોય?
નો જ હોય ને.
એટલે બધી વસ્તુ એવી છે, સાચી વસ્તુ જયારે સમજે વાર લાગે. હા, અને કોક એમ કહે કે ભાઈ મારે આ શીખવું છે, કોઈને એમ કેમ નથી સમજાતું કે ભાઈ મારે વેચવું નથી, મારે શીખવું છે, મારે બે બે પાંચ પુસ્તક લઉં, વાંચું, એમાં સ્ટડી કરું, પછી એમાં નોલેજ વધારીને પછી હું કંઈક આગળ વધું.
હા હા હા. બરાબર બરાબર.
બરોબર છે.
આપણે એવાય માણસો જોઈએ છે કે જે ખાલી પાંચ પાંચ હજારનું સિરિયલ લઈને જે પચાસ પચાસ લાખ વેચેલા છે, પણ એ પેલા હવે એવું નથી થતું.
પેલા હા, બરોબર છે ને, એને પેલા શીખવું પડે, બધી ટળી કરવી પડે, ત્યાં સુધી તો કઈ વસ્તુ થતું નથી, સમજ્યા?
હમ ભાઈ મહેનત વિના કઈ થોડું કઈ મળે છે એને, મહેનત કરવી પડે પૂરેપૂરી.
હા,
હું તમારામાં જોઉં છું કે જેના ઇન્દિરા ગાંધી નો સિક્કો, પાંચની not, tractor વાળી નોટ, ફાટલી તૂટલી નોટ, આપણે પાંચસો નું પેન્ટ લેવા જાય તો હાથ વાર જોઈએ છે,
બરોબર. <laughs> હા, બરોબર છે ને ભાઈ.
ક્યાંય ફાટલું નથી ને ક્યાંય હાટલું નથી ને. આ તો નોટ ફાટલી હોય ને એમ કે મને આના કેટલા આવશે,
<laughs>
તમે હાટે આનું કમિશન લઈ લે, બાકી મને કઈક આને આપી દો.
હા, બરોબર છે, સાચી વાત છે.
એમ ના હોય મારા ભાઈ, આ બધી જે લીગલી હોય એ રીતના હોય, સમજી ગયા? આમાં
હા
કોઈને જાણવું નથી, આમાં વિષયમાં જાણવું નથી. આમાં લાખો માણસો તો એવા ફ્રોડમાં હલવાના છે ને કે એને તો પાંચ પાંચ હજાર રૂપિયા આપેલા છે.
હા હા, લે મારા જ આ આટલા ફોન આવે છે ને ભાઈ મયુર અ, પ્રકાશભાઈ, એમાં નેવું ટકા એમ કે મેં પૈસા આપેલા ફ્રોડમાં, બોલો.
હા, તો હું લેવા આપે છે એને એ નથી ખબર પડતી કે આપણે માલ વેચવો છે તો લેવાના હોય.
બોલ. હા, એ જ નથી પબ્લિક એ જ નથી સમજતું.
પણ ટૂંક ટૂંકમાં એના મગજમાં લાલચ,
લાલચ, હા, લાલચ એને બહુ.
બાકી એને ખબર છે કે આપણે આપણે આપણા ઘરમાં હોનું પડ્યું હોય, આપણે કોઈ દી વેચવા જઈએ
હા, નો જ જાય ને કોઈ ફોન તો.
એ આપણે ખબર જ છે કે આની કિંમત છે, આપણે ગમે ત્યાં આવવાની છે.
હા
હા, તો એને ઈ નથી ખબર પડતી કે ભાઈ પાંચની ટ્રેક્ટરની નોટ બધાની ઘરે હોય,
હા, બધાને ઘરે લાગે છે.
પાવલી ગેંડાવાળી પાવલી બધા પાસે હોય.
વાહ.
તો આમાં એને એ બધું શીખવું પડે કે ભાઈ આમ અમુક ડેટ વેલ્યુબલ હોય એ રીતના હોય, જે ઓછું હોય એની કિંમત હોય માર્કેટની અંદર, જે વધારે હોય એની કોઈ કિંમત ના હોય.
હા હા, એને કોઈ કિંમત ન હોય, સાચી વાત છે ભાઈ.
અને આ બધી માર્કેટ ઉપર હોય, જે કિંમત એક સિક્કાની માનો દસ લાખ રૂપિયા હોય અને કોક પાસેથી હજારો સિક્કા નીકળે તો એની કિંમત ઘટી જાય.
હા. હમ. ઘટી જાય, એ વાત હાચી.
કારણ કે લેવા વાળા કેટલા છે? તો ભાઈ એક હજાર છે, તો એક એક હજાર ને મળી ગયા એક એક હજાર સિક્કા, પછી બીજા તો નથી.
હમ હમ, એ વાત હાચી.
એટલે આ રીતના અમારે આ રીતના માર્કેટ હોય, અમારે રોજે રોજનું માર્કેટ પડતું હોય. અમે
હા હા, એ વાત હાચી છે.
આ બધી આ કેમ આપણે શેર માર્કેટ હોય એની જેવું જ હોય.
બરોબર, માલ માલ જાજો નીકળી જાય તો એ દસ રૂપિયા નો થઈ જાય એમ ને.
હા, કિંમત ઘટી જાય ભાઈ આમાં તો.
એ ઓ હા હા, એ સમજાઈ ગયો.
એની ઉપર કિંમત હોય, સમજી ગયા?
હા હા
અમારે ઉપરથી માનો કે મારે આજ ઓર્ડર છે, બરાબર છે, મારે પાર્સલ જતા હોય અહીંથી ઓફિસેથી પાર્સલ અમારે જતા હોય, પછી માનો કે અમે સ્ટોક કરી લીધો હારી પર અને પછી ઓર્ડર જ ન આવે ત્રણ મહિના છ મહિના, તો અમારે ઓછો ભાવ કરીને વેચવો પડે.
હા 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 હા, એ વાત થાય ને, હા, એ વાત.
કારણ કે તમારી જે નાના માણસો જેવું અમારું ન હોય, અમારે તો સપ્લાય કરવી પડે આગળ, તો તમારું હાલે.
હા,
અમે એની ઉપર તો નપતા હોય,
બરોબર.
એની ઉપર જ અમારું બધું હોય, આખું ધિરાણ હોય, બધું હોય. અમારે ઓફિસેથી પાર્સલ જતા હોય, મારે અહીંથી ગોંડલથી આવે, વેરાવળથી આવે, સોમનાથથી આવે, રોજના નહીં આવતા હોય તો બે થી ત્રણ પાર્સલ આવે.
હા હા, બરોબર.
અને એમાં લગભગ તો કોમન સિક્કા જ નીકળે, જે મારે પાછા પાર્સલ કરીને એમાં રિટર્ન કરવાના હોય.
<laughs> ઓહો.
હા, એ પાછા પંદર પંદર દી મારી ઘરે પડ્યા રહ્યા હોય, કારણ કે ટાઈમ પછી બધાને કઈ રીતે ટાઈમ દેવો, એક તો આપણે કામે કરતા હોય ને આપણે પાછું બીજું.
નો. હા હા હા, એ તો એ તો છે જ ને ભાઈ, બધાને એમ કેમ ટાઈમ દેવો કયો.
હવે મારે એક આકોલવાડીથી બહાર પાર્સલ આવેલું છે, બાવીસ દી થઈ ગયા.
હમ. બરોબર.
હવે એને મોકલવાનો કારણ કે એક વાર વરસાદ છે,
<laughs>
હવે એક એક વાર આપણી કંઈક લાઈફ હોય ને, આપણે બીજે જાતા હોય, આ પરિવારમાં કંઈક પ્રસંગ આવતો હોય વગેરે વગેરે હોય તો ખરી ને આપણી.
હા હા. હોય હા.
હવે એ મોકલો, હું કે ભાઈ તમારું માલ અહીંયા ઓકે જ છે, બરાબર છે.
હા હા.
એમાંથી મારે જે જોતા હતા દસક નંગ નીકળ્યા, જેના મેં એને દસ હજાર રૂપિયા આપ્યા છે, હજાર હજાર રૂપિયા કઈ કોઈ નીકળેલો છે.
હમ. બરોબર.
એટલે એવા નીકળી જાય એવું કઈ થોડું આપણે એનું પેમેન્ટ ઓનલાઈન જ કરી દેવાનું હોય તાત્કાલિક.
હમ.
અને આપણે એવું નથી આપણે રૂબરૂ માલ લઈએ, પણ એવી કઈક કિંમતી હોય.
બરોબર.
હવે ત્યાં આપણે પાસે દસ હજાર નો માલ ન લેવાનો હોય, ત્યાંથી દસ હજાર બગાડી ત્યાં થોડું આવવાનું હોય.
ના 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 ના, નો જવાનું હોય.
વસ્તુ એવી છે. આ તમે કોઈકને નંબર આપ્યો તો આખો ત્યાંથી એક ભાઈનો ફોન આવ્યો હતો, અહીં ભાઈ કે તમે અહીં આવી જાઓ.
હા
હું કે ભાઈ તમને હું તમને તારીખ ને બધું કહું, એ તમે મને કિંમતી હોય તો કહું તો હું આવું,
હા હા, બરોબર છે.
બાકી તમે મને કહો કે તમે હમણાં મારી પાસે કિંમતી છે મનનો વિશ્વાસ આવે.
<laughs> નો જવાય ભાઈ, એવો ખર્ચો થોડા કોઈ કરે કોઈ.
પછી ત્યાં ગયા ત્યાં કઈ નીકળ્યું ન હોય તો પછી આપડે તો પૈસા જાય ને.
ન નેવું ટકા નો નીકળે એટલે આપને એમ થાય ને એમ. મારી પાસે મારી પાસે દરરોજના વોટ્સઅપમાં માનો ને કે પચાસ થી સાઠ વોટ્સઅપમાં આવતા હશે, બરોબર.
હમ હમ
પણ એવો હજી સુધીમાં આવ્યું જ નથી કોઈનું એવું માર્કેટમાં માંગો છો એવું.
એ જ વાત છે ને. મેં તમને ફોટા મોકલ્યા એમાંથી કઈ આવ્યું તમારે?
હજી નથી આવ્યું હકીકત.
તો પછી એટલે માણસો પાસે હોય નહીં, સમજી ગયા?
હા હા, એ ક્યાંક હોય, એ વાત સાચી છે તમારી.
હોય હોય ભાગ્ય હોય, પણ એને ખ્યાલ ન હોય, કારણ કે નીકળ્યું છે તો હોય તો ખરી, પણ એટલું બધું ન હોય, ઓછું સપાણું હોય એટલે ઓછા માણસો પાસે હોય.
હમ.
માણસો પાસે હોય જે નસીબ વાળો હોય એને નીકળી જાય.
હા
આ ઓગણીસો બ્યાસી ના ખાલી બે રૂપિયા બે સિક્કા નીકળી જાય તો એને આપણે પચાસ હજાર રૂપિયા આપી દઈએ,
હા, નીકળી જાય હા.
પણ એ નીકળવા તો જોઈએ ને.
<laughs> ઓગણીસો બ્યાસી દેખાતું જ નથી સિક્કા, નકર સિક્કા મારી પાસે દુનિયાના આવ્યા છે.
ઓગણીસો એકાણું છે, ગોળ મીંડું હોવું જોઈએ, એમાં ધાર હોવી જોઈએ.
હા
મેં તમને ફોટો મોકલેલો છે.
હા હા
ઓગણીસો ત્ર્યાસી હૈદરાબાદ, એવા બધા કિંમતી છે.
હા
ઓગણીસો એસી ની પાવલી તો મને મેં છેલ્લી છે ને ત્રણ વર્ષ પહેલા જોઈ હતી, પછી મને દેખાણી જ નથી.
હા, પણ જોવા જ નથી મળતી. પાવલિયું ઢગલા માટે ફોટો આવે છે મારામાં તે ભાઈ પ્રકાશભાઈ.
હમ
પણ ઓગણીસો એસી માં.
એશિયન ઓલા હમણાં તેમાંથી ચોટીલાથી ફોન આવ્યો હતો ને તમારે, એની પાસે કઈક પાવલી તો હતી, પણ એમાં એમાં એશિયન ગેમ ની પાવલી.
હા. એસએમ ગેમ.
હા, એશિયન ગેમ ઓલી ફોટો આવે ને, દિલ્હીનો દિલ્હીનો ફોટો આવે એશિયન ગેમ, એના એમાં હૈદરાબાદ સ્ટાર વાળી આવે ને ઓગણીસો બ્યાસી છે એમાં લખેલું.
હા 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 હા.
એને કે એમાં સ્ટાર વાળી હોય ને તો અલગ ફોટા પાડીને મોકલજે.
સ્ટાર વાળી બ્યાસી માં.
એ એક એક પાવલીની કિંમત ચાર પાંચ હજાર રૂપિયા છે.
બરોબર બરોબર.
હમ એટલે આવા ફોટા આવે ને તો એને કહેવાનું હોય કે ભાઈ આમાં આ હોય તો મારે હાલે.
બરોબર.
હા, એટલે એને ખ્યાલ આવે ને તમને ખ્યાલ આવે.
બ્યાસી માં સ્ટાર જોઈએ?
હા, પણ એ એશિયન ગેમ ના ફોટા વાળીમાં.
હા હા, એ તો ફોટા વાળી મેં જોઈ છે નહીં તો.
હા, ઓલી એશિયન ગેમ નો ફોટો આવે દિલ્હીનો, એટલે એમાં ઓગણીસો બ્યાસી માં સ્ટાર હોય ને નીચે, તો આપણે ચાર પાંચ હજાર રૂપિયામાં એક પાવલી લઈએ છીએ.
હા હા. હા, વાંધો નહીં.
હા, પછી ત્રણ હોય, ચાર હોય, પાંચ હોય કે દસ હોય કે પચાસ હોય, <laughs> એ જેટલી હોય એટલી લાગે.
હા, એ તો ક્યાં વાત છે, એ જેવો.
પણ આવી કિંમતી વસ્તુ આપણે લઈએ ટૂંકમાં.
હા, એ તો છે ને ભાઈ.
લોકલ માલમાં આપણે ભંગાર નથી ભેગો કરતા.
હા, બરોબર છે. એ માર્કેટ આવે ને પછી આપણે વેચીને શું કામનું?
એ મને બે ત્રણ રૂપિયામાં એક રૂપિયો ખરીદું ને એમાં ટાઈમ નથી મારી પાસે.
હા હા, સારું સારું. એ આટલો ટાઈમ આપ.
કઈ નહીં, એવું કઈ હોય તો મને કહેજો, બરાબર?
હા, વાંધો નહીં, આટલો ટાઈમ આપવા બદલ આપનો આભાર.
વિડીયો જોઈને મજા આવી એટલે મેં ફોન કર્યો.
સારું સારું, લે સારું. એ.
ભલે ભલે, હાલો રાખો.
હા.